Jay Bheem સાથીઓ, વર્ષ ઓગણીસો એકત્રીસમાં બીજી ગોળમેજી પરિષદમાં ભાગ લેવા જતા પહેલા મહાત્મા ગાંધીએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પત્ર લખીને જણાવ્યું કે હું તમને મળવા માંગુ છું. ડૉક્ટર Babasaheb Ambedkar પણ બીજી પરિષદમાં ભાગ લેવા માટે જવાના હતા. સાથીઓ, આ જે ડૉક્ટર Babasaheb Ambedkar અને મહાત્મા ગાંધીની જે મુલાકાત છે ખૂબ જ રસપ્રદ છે. તો ચાલો જાણીએ આજે આપણે ડૉક્ટર Babasaheb Ambedkar અને મહાત્મા ગાંધીની મુલાકાત. જ્યારે Babasaheb Ambedkar મહાત્મા ગાંધીને મળ્યા ત્યારે ગાંધીએ બાબા સાહેબને સવાલ કર્યો, હું સમજુ છું કે તમને મારી અને કોંગ્રેસ સામે કેટલીક ફરિયાદો છે. હું તમને કહેવા માંગુ છું કે હું મારા શાળાના દિવસોથી અસ્પૃશ્યોની સમસ્યા વિશે વિચારતો આવ્યો છું, જ્યારે તમારો જન્મ પણ નહોતો થયો. તમે કદાચ જાણતા હશો કે મેં આ સમસ્યાને કોંગ્રેસના કાર્યક્રમમાં સામેલ કરવા અને તેને કોંગ્રેસના મંચ ઉપર ઘોષણાપત્ર બનાવવાના ભરપૂર પ્રયાસો કર્યા હતા. કોંગ્રેસના નેતાઓએ આ દલીલ પર તેનો વિરોધ કર્યો હતો કે તે એક ધાર્મિક અને સામાજિક પ્રશ્ન છે અને તેથી તેને રાજકારણ સાથે જોડવો જોઈએ નહીં. કોંગ્રેસે અસ્પૃશ્યોના ઉત્થાન માટે વીસ લાખ રૂપિયાથી વધુનો ખર્ચ કર્યો છે અને તમારા જેવા લોકો મારો અને કોંગ્રેસનો વિરોધ કરે એ ખરેખર નવાઈની વાત છે. જો તમારી પાસે તમારા મુદ્દાના સમર્થનમાં કંઈક કહેવાનું હોય તો તમે તે કરવા માટે સ્વતંત્ર છો. જ્યારે મહાત્મા ગાંધીએ બાબા સાહેબને આ પ્રશ્ન કર્યો ત્યારે ડૉક્ટર Babasaheb Ambedkar જવાબ આપે છે, એ સાચું છે મહાત્માજી, તમે મારા જન્મ પહેલા અસ્પૃશ્યોની સમસ્યા વિશે વિચારવાનું શરૂ કર્યું હતું. બધા વૃદ્ધો અને પુખ્ત વયના લોકો હંમેશા વયના મુદ્દા પર ભાર મૂકવા માંગે છે. એ પણ સાચું છે કે તમારા કારણે કોંગ્રેસ પાર્ટીએ આ સમસ્યાને ઓળખી, પરંતુ મારે તમને સ્પષ્ટપણે કહેવું છે કે કોંગ્રેસે આ સમસ્યાને ઔપચારિક માન્યતા આપવા સિવાય કંઈ કર્યું નથી. તમે કહો છો કે કોંગ્રેસે અસ્પૃશ્યના ઉત્થાન માટે વીસ લાખ રૂપિયાથી વધુનો ખર્ચ કર્યો છે. હું કહું છું કે તે સંપૂર્ણ પૈસાની બરબાદી હતી. આવી સહાયથી હું મારા લોકોના દૃષ્ટિકોણ અને આર્થિક સ્થિતિમાં આશ્ચર્યજનક પરિવર્તન લાવી શક્યો હોત. આ સ્થિતિમાં તમારે મને બહુ વહેલું મળવું ફરજિયાત હતું. બાબા સાહેબ કહે છે, જો એ વીસ લાખ રૂપિયા તમે મને આપ્યા હોત તો હું મારા સમાજનું આર્થિક સ્થિતિમાં આશ્ચર્યજનક પરિવર્તન લાવી દીધી હોત. બાબા સાહેબ આગળ કહે છે, પરંતુ મારે તમને કહેવું છે કે કોંગ્રેસ તેના વિચાર પ્રત્યે ગંભીર નથી. જો તે ગંભીર હોત તો તેને કોંગ્રેસના સદસ્ય બનવા માટે ખાદી પહેરવાની સાથે સાથે આભડછેટ હટાવવાની શરત પણ અવશ્ય રાખી હોત.
કોઈ પણ વ્યક્તિ જે પોતાના ઘરમાં કોઈ અસ્પૃશ્ય સ્ત્રી કે પુરુષને નોકરી ન આપે અથવા કોઈ અસ્પૃશ્ય વિદ્યાર્થીને ટેકો ન આપે અથવા અઠવાડિયામાં ઓછામાં ઓછા એક અસ્પૃશ્ય વિદ્યાર્થી સાથે ઘરે જમતી હોય તેને કોંગ્રેસનો સભ્ય બનાવવાની મંજૂરી આપવી જોઈએ. જો આવી સ્થિતિ હોત તો તમે એ વાહિયાત ખર્ચને ટાળી શક્યા હોત. તમે કહી શકો કે કોંગ્રેસને મજબૂતી જોઈતી હતી અને તેથી જ તેણે આવી શરત મૂકવી અયોગ્ય માન્યું. ત્યારે મારે કહેવું છે કે કોંગ્રેસ તેના સિદ્ધાંતો કરતાં તેની તાકાતની વધુ ચિંતા કરે છે. આ મારો આરોપ તમારી અને કોંગ્રેસ પર છે. તમે કહો છો કે બ્રિટિશ સરકારનું હૃદય બદલાયું નથી. હું પણ એમ કહું છું કે હિન્દુઓએ પણ અમારી સમસ્યાઓ અંગે હૃદય પરિવર્તન કર્યું નથી અને જ્યાં સુધી તેઓ અડગ રહેશે ત્યાં સુધી અમે કોંગ્રેસ કે હિન્દુઓ પર વિશ્વાસ કરીશું નહીં. બાબા સાહેબ આગળ કહે છે, અમે આત્મનિર્ભરતા અને સ્વાભિમાનમાં માનીએ છીએ. અમે મહાન નેતાઓ અને મહાત્માઓ પર વિશ્વાસ કરવા તૈયાર નથી. હું આ વિશે નિર્દયતાથી નિખાલસ છું. ઇતિહાસ કહે છે કે ક્ષણિક મૃગજળ જેવા મહાત્માને સત્ય સાથે કોઈ સંબંધ નથી. કોંગ્રેસે અમારા આંદોલનનો વિરોધ શા માટે કરવો જોઈએ અને શા માટે મને દેશદ્રોહી કહેવો જોઈએ? ડૉક્ટર આંબેડકર હવે ઉત્તેજિત થઈ ગયા. તેમનો ચહેરો તમતમી ગયો અને તેમની આંખો ચમકવા લાગી. એ ક્ષણ માટે થોભી ગયા અને પછી કડવા અને ગુસ્સાવાળા સ્વરમાં બોલવાનું ચાલુ રાખ્યું. બાબા સાહેબે કહ્યું કે મારું કોઈ વતન નથી. ગાંધીજીએ સ્તબ્ધ થઈને તેમને અટકાવ્યા. આ તમારો દેશ છે અને ગોળમેજી પરિષદમાં તમારા કામનો જે અહેવાલ મળ્યો છે તેના પરથી હું જાણું છું કે તમે એક કટ્ટર દેશભક્ત છો. બાબા સાહેબ કહે છે, તમે કહો છો આ મારું વતન છે, પરંતુ હું હજી પણ પુનરાવર્તન કરું છું કે હું તેનાથી વંચિત છું. આ ભૂમિને હું મારી માતૃભૂમિ અને આ ધર્મને મારો પોતાનો કેવી રીતે કહી શકું, જેમાં અમારી સાથે કૂતરા અને બિલાડીઓ કરતાં પણ ખરાબ વર્તન કરવામાં આવે છે, જ્યાં અમને પીવા માટે પાણી નથી મળતું? કોઈ પણ સ્વાભિમાની અસ્પૃશ્યને આ દેશ પર ગર્વ થશે નહીં. આ દેશ દ્વારા અમારા પર કરેલા અન્યાય અને વેદના એટલા વધારે છે કે જો અમે જાણી જોઈને કે અજાણતા આ દેશ પ્રત્યે વિશ્વાસઘાતના શિકાર થઈએ છીએ તો એનું ઉત્તરદાયિત્વ ફક્ત એના પર જ છે. જો તમે કહો છો તેમ મેં આ દેશના દેશભક્તિના ઉદ્દેશમાં મદદરૂપ કે સહાયક એવી કોઈ રાષ્ટ્રીય સેવા કરી હોય તો તે મારા દોષરહિત અંતરાત્માને કારણે છે, મારામાં કોઈ દેશભક્તિની લાગણીના કારણે નથી. આ દેશમાં સદીઓથી અત્યાચાર ગુજારેલા મારા લોકો માટે માનવ અધિકાર પ્રાપ્ત કરવાના મારા પ્રયાસોમાં જો હું આ દેશનું કોઈ અનાદર કરું તો તે પાપ નહીં ગણાય, અને જો મારા પગલાંથી આ દેશને કોઈ નુકસાન ન થાય તો તે મારા અંતરાત્માને કારણે હોઈ શકે. મારી અંતઃકરણની પ્રેરણાને લીધે હું આ દેશને કોઈ નુકસાન પહોંચાડ્યા વિના મારા લોકો માટે માનવ અધિકાર પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરી રહ્યો છું. ત્યારબાદ વાતાવરણ ગંભીર બની ગયું.
ચહેરાના રંગ બદલાયા. ગાંધીજી બેચેન થઈ રહ્યા હતા. તેઓ ડૉક્ટર આંબેડકરના મુદ્દાને ફેરવવા માંગતા હતા. પછી ડૉક્ટર આંબેડકરે તેમને સૌથી જરૂરી પ્રશ્ન પૂછ્યો, જે આ મુલાકાતનો મુખ્ય હેતુ હતો. ત્યારબાદ બાબા સાહેબ કહે છે, દરેક વ્યક્તિ જાણે છે કે મુસ્લિમો અને શીખો સામાજિક, રાજકીય અને આર્થિક રીતે અસ્પૃશ્યો કરતાં વધુ ઉન્નત છે. ગોળમેજી પરિષદના પ્રથમ સત્રે મુસ્લિમોની માંગણીઓને રાજકીય માન્યતા આપી અને તેમના માટે રાજકીય સુરક્ષાની ભલામણ કરી. કોંગ્રેસે પણ તેમની માંગણીઓ સ્વીકારી છે. પ્રથમ સત્રમાં રાજકીય સલામતી અને દલિત વર્ગના પર્યાપ્ત પ્રતિનિધિત્વની ભલામણ કરવામાં આવી હતી. અમારા મતે તે દલિત વર્ગ માટે ફાયદાકારક છે. તમારો શું અભિપ્રાય છે? ત્યારબાદ ગાંધીજી કહે છે, હું અસ્પૃશ્યોને હિન્દુઓથી અલગ પાડવાના રાજકીય વિરોધમાં છું. તે એકદમ જીવલેણ હશે. ગાંધીજીનો આ આ જવાબ સાંભળીને ડૉક્ટર Babasaheb Ambedkar ત્યાંથી ઊભા થઈને કહે છે, તમારા સ્પષ્ટ અભિપ્રાય બદલ હું તમારો આભાર માનું છું. તે સારું છે કે હવે હું જાણું છું કે આ મહત્વપૂર્ણ સમસ્યા અંગે આપણે કઈ સ્થિતિમાં ઊભા છીએ. હું તમારી પાસેથી રજા લઉં છું. ડૉક્ટર આંબેડકરે આ મુદ્દાને તેમની તમામ શક્તિથી લડવા અને તેમના દલિત લોકો માટે માનવ અધિકારો હાંસલ કરવાના ઉગ્ર સંકલ્પ સાથે ચમકતા ચહેરા સાથે હોલ છોડી દીધો. તો મિત્રો, ડૉક્ટર Babasaheb Ambedkar અને ગાંધીજીની બીજી ગોળમેજી પરિષદ થવાની હતી એની પહેલાં આ મુલાકાત થઈ હતી, જેની અંદર બાબા સાહેબ અને ગાંધીજી વચ્ચે ખૂબ જ ઉગ્ર, તીવ્ર અને ખૂબ જ રસપ્રદ ચર્ચા થઈ હતી. તો મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આજના વિડીયોમાં બસ આટલું જ. Jay Bheem.